કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે દિયોદર તાલુકાના દેલવાડા ગામે દીકરીઓ ઢોલ અને તાળીના તાલે ગુંજી ઉઠી. કાનુડાના તહેવારોમાં મહિલાઓ સાસરેથી પિયરમાં કાનુડો રમવા માટે આવે છે. બનાસકાંઠા જિલ્લામાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી પર્વની ઠેર ઠેર જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી. મંદિરોમાં ભજન કીર્તન સહિત મટકી ફોડ શોભાયાત્રા જેવા કાર્યક્રમો સહિત લોકમેળાને લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લો કૃષ્ણ ભક્તિના રંગે રંગાઈ જતો હોય છે. શહેરી વિસ્તારોમાં ભલે ભાઈઓ કાનુડાની મટકી ફોડનો આનંદ લેતા હોય, પરંતુ ભારતીય સંસ્કૃતિના ધબકાર સમા ગ્રામીણ વિસ્તારોમાં ગામની દીકરીઓ કાનુડાના દિવસે દેશી ઢોલના તાલે ચોરા અને ચોટા ગજવે છે. એટલું જ નહીં, કાનુડો રમવા માટે દીકરી સામેથી પિયરમાં પણ આવે છે અને ગામના ગાંદરે કાનુડાને વાળીને કુંવાસીઓને રમાડવામાં અને જમાડવાનો પણ આનંદ લેવામાં આવે છે. જેમાં ગામડાઓમાં જન્માષ્ટમીને ગોકુળ આઠમ તરીકે મનાવવામાં આવે છે. જેમાં કાનુડાના તહેવાર એટલે કે જન્માષ્ટમી પર્વની ઉજવણી દિયોદર તાલુકાના દેલવાડા ગામે મટકી ફોડ કાર્યક્રમ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવણી કરવામાં આવે છે. જેમાં સમસ્ત ગ્રામજનો દ્વારા કાનુડો વાળીને કુંવાસીઓને રમાડવા તેમજ જમાડવામાં આવ્યા હતા. જેમાં 12 વાગે મહિલાઓએ કૃષ્ણ ભગવાનની માટીમાંથી મૂર્તિ બનાવી તેની ફરતે રાસ રમી કાનુડાને રીઝવવા માટે ચાલુ વરસાદે દેશી ઢોલ અને તાળીના તાલે ગુંજી ઉઠી હતી. જેમાં સમગ્ર માહોલ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નામથી ગુંજી ઉઠ્યો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.